અરે manshuriyam ખાઈ જવાનું બધું, નકર તો બગડી જાય બધું પાછું.
પણ બે જણાને એટલા જ
હા, તો મારે કેમ આખું એમ કેમ કરે? લે લે. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશો? તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે લાવ્યા છે manshuriyam. તો manshuriyam ખાવાનું છે, તો હાલો બધા મંચુરિયમના ભાગ પાડી લઈએ.
હા, મોઢું છે હોય આવી.
મંચુરિયમના ભાગ પાડા. આ છે અમે manshuriyam લાવ્યા છે, manshuriyam. તો હાલો મિત્રો, મંચુરિયમના ભાગ પાડી લઈએ. આ હું દાળ ભાત બનાવવાની છે, ચોખા સડે છે, દાળ કુકરમાં સડી ગઈ લાગે.
દાળ ભાત બની ગયા ખાવા. અત્યારે ખાઈ લે તો ખાવે હું તો
આ તો તમને કીધું તું યાર ઓછું બનાવજો એમ.
બની ગયું. તમે કીધું તો
કાંઈ વાંધો નહીં, તો જેટલું ખવાય એટલું ખાવું.
બીજું
એ બીજું હું અહીંયા બીજું પડ્યું રહે, બીજું સવારે manshuriyam ખાઈ જવાનું બધું, નકર તો બગડી જાય બધું પાછું. હાલો મંચુરિયમના ભાગ પાડે છે પૂરી. જોતે ને મોઢું.
આ મારું મોઢું પલ્લી ગયું, રહોડા હોય પલ્લી નાખ. એટલું એટલું બસ.
બસ બસ, પેલા એટલા એટલા ભાગ તો પાય.
એ તો નાની એવી ચમચી આમ જો.
શું કરે છે તો યત્તુભાઈ આવી જશે અમારે અહીંયા. હું બોલેસ તું? ગાયરું બોલેસ કે હે?
નહીં, એમ કે સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો કે તો
સાસ લાય કે થોડું આવડે. સાસ લાય, ખાસ લાય,
સબસ્ક્રાઇબર કરજો, સબસ્ક્રાઇબર કરજો અમારી ચેનલને કે તો.
થોડું થોડું દે ને એટલું બધું.
રાખી મૂકો.
ખવાય જઈને એટલું એટલું તો.
કોને ખાવું?
આ છે મંચુરિયમની સમસી આવી છે, સમસી મંચુરિયમની.
આમ કરે આંખો મારા
આવી રીતે આમ ખૂતાડી ને આમ ખાવાનું.
મોઢામાં ભરાઈ જતો લાગે. રાડે રાડે કરે, તીખું આવે, તીખું હે.
એ હવે ધગે છે.
આમ આમ કરજો ને.
બાવણું થોડું બંધ કરવાનું, એ તો બે. તું શું બોલ છો
એમ સમજી જતો બેન, સમસમ કુતાડીને જતો.
બાપા?
એમ નહીં, આમ આપો. આલ્યો, આ સમસમ આપો. આમાં પ્લાસ્ટિક
લે તો ખાતો.
આ કાઢ નાખો.
હાટ
હું
પ્લાસ્ટિક પ્લાસ્ટિક હું વધારાનું ઉપર.
ક્યાં છે તું? હા, એ હું રાખી, હું સાફ કરી નાખી.
લાવો, અમારે લેતો ને તમે ખાઈ લો.
મારા પપ્પા હાટું લેતો હતો બધા હાટું.
પડી જાય.
ઓય, ક્યાં જાશો તું?
આ દઈ આવું કે
જેને જે ખાવું લેતા.
હા, દઈ આવો ની. દીપકભાઈ નું નંબર તમારે બધાને લેતા જાઓ.
એટલું બધું કે તમે તો રાખો.
આમાં હું
તમારે બે નું
આ જરૂરી
એ થઈ રહે અમારે ભાઈ, થઈ રહે, થઈ રહે.
ના, એટલું બધું નથી.
ઉપર આ ઝબલામ છે થઈ રહે.
બસ તો પણ બે જણાને એટલા જ
હા, તો મારે જો ભલે રહ્યું એટલે બધાને રેડી જ ભાગશે, બરોબર છે. મંચુરિયન તો ખાવું જ હોય ને.
હા, મને હવે મંચુરિયન નથી ભાવતું.
એવું છે.
પેલા હું બહુ ખાતી મંચુરિયન.
હવે નથી ભાવતું?
હવે કેદું જોયું નથી, વરસ ખાતી.
લે, જોઈ લીધું મંચુરિયન, જોઈ લો.
એટલે વરસ દીઠા મારે ઘેર સૌ ને ત્યાં કોણ લાવે, એટલે નથી જોયું. આજ અહીંયા જોયું નથી પાછું.
એવું છે એમ ને.
અને અહીંયા ગેસ નથી બંધ કરતા.
આ સમસ્યા લઈ જાઓ બધા હાટું. ચોખા ચડી ગયા છે હવે.
ઓકે ભાજી ખાવી.
આ મિત્રો બનાવી છે હુકી ભાજી,
દાળ ભાત, ભાજી, રોટલી.
રોટલી, સૂકી ભાજી ને બધું સાંજે ખાવાનું છે. આ બધાની ચમચી લઈ જાઓ. હાલ્યો આ સમસ્યા.
તમે તમારે આવ્યું ગયું કેટલી ભાવ ને દીપકભાઈ ને ભાવબેન પપ્પાને તમારું તમે લઈ ગયા.
હે,
નહીં,
એ બધાયનો આવી જાય. જોઈ ગયું બહારનું જો અહીં રહ્યું.
આ લઈ જાવ ને.
હા, એ લઈ લ્યો, એમાંથી સલાડ લઈ લ્યો.
એ તમારું આ
લો બસ
લઈ લ્યો ને હમાય.
બસ. આ એટલું બધું તમે શું ખાવ?
અમે નાસ્તાની મારે નથી ખાવું.
હા, એ છે, એમાં છે, એમ જ થઈ રહ્યા
આ એમ લાગે એ તાહળી ભરે
છે.
મારે
સબસ્ક્રાઈબર કરજો, કહી દે, કહી દે.
મને અહીંયા ખાવું નથી.
કેમ મૂડમાં નથી?
આ પલ્લી ગઈ મૂડમાં ક્યાંથી હોય? આને ઢાંકવાનું છે,
ત્યાં એવું છે, ઢાંકવાનું છે, બસ એ થાળી ઢાંકી દે.
એના માપની નથી.
એવું છે. તો હાલો મિત્રો manshuriyam ખાવા.
આ આપણે આમ ઘરમાં વયા જઈએ, મારે ખાવું નથી.
હાલો મિત્રો, આપણે manshuriyam લઈને ઘરમાં વયા જઈ. પેલા સાખી લઈ ખબર વિનાનું.
હા, ગરમી થાય, હું આખું
મસ્ત છે મિત્રો.
મિત્રો.
ખાઈ લઈ, નાસ્તો કરી લઈ પેલા. સાંજે ખાવાના ટાણે પાછા ખાઈ લેવું.
હાલો તો રસોડું બંધ કરો.
હાલો રસોડું બંધ કરી દઈએ. આ બધી ભાજી ઘરમાં લઈને આપણે. હાલો
તમે
સમસી આપી તમને ઓલી નથી જોતી? જો manshuriyam ખાય તો ને ટેસડો છે હો ભાઈ.
એ કરી દીધું છે.
જો તો સબસ્ક્રાઈબર કરજો આમ, જો તો સબસ્ક્રાઈબર કરજો, જો તો એક વખત.
સબસ્ક્રાઇબ કરજો. એવું આવડે.
તો કહી દે ઓલા પપ્પાને ન હોય. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બે ક્યાં છો?
ભાઈ હેઠો ને ભાઈ ઢોળા હે પાછું એમાં. તો જો અમારા હેઠું બેહવા દે નથી, કાંઈ વાંધો નહીં, બહુ ધ્યાન રાખે છે મારું અત્યારે. તો ઘટે નહીં, પોતાને ગરમી થાય છે. સમસ્યા લાડ બધી ભેગી થઈ ગઈ છે. manshuriyam અહીંયા આવી ગયું છે. હાલો આપણે manshuriyam ખાઈ લઈએ. તું કેમ સડી વિનાનો રખડસ? તું તો બધાય કપડાં પહેરે હે તે તો. વાહ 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 વાહ.
સબસ્ક્રાઇબ કરશો કે તો
એમ કેમ આખું એમ કેમ કરસ? લે લે, એમ કેમ આખું કરસ? લે લે લે.
ફોન ફોન હાટુ જો. એ તો પંખો ક્યાં છે? એ તો આઈ કરો, પંખો ક્યાં છે?
વાહ વાહ, હા પંખો અહીંયા છે ભાઈ.
देखा मेरा भेजा कैसा लगता मेरा भेजा? હાલે એ તો એ આટા ભરાઈ ગયા મોઢામાં.
હાલો મિત્રો, આપણે હવે
આમ સમજી મેં manshuriyam તો બહુ ખાધું, પહેલી વાર જોયા.
આ છે સલાડ. હાલો મિત્રો, આપણે manshuriyam ખાઈ લઈએ.
ઓલી ચમચી રખાય આમાં, ઓલું ખાવું તો શું
હાલો મિત્રો, આપણે manshuriyam ખાઈ લઈએ.
ચાલો બધા manshuriyam ખાવા.
જો પૂરી manshuriyam ખાય ખાતો. વાહ ભાઈ વાહ.
એમ નહીં કરવાનું, ખાતા હોય છે મોઢામાં જાવું પડે ને બધું.
હા, આમ જો હું ખાવ ને બહુ મસ્ત આવે. શું કરે ક્યાં? હાલો મિત્રો, આપણે ફટાફટ manshuriyam ખાઈ લઈએ.
ક્યાંથી લાવ્યા?
દુકાનેથી,
એટલે કઈ જગ્યાએ?
ટીંબીથી, નદીન કાંઠેથી, નદીન કાંઠેથી.
અહીંયા બહાર મળે એ કે ઈ મસ્ત મળે. અમે ત્યાં ખાઈ, રોડે જતા આવતા હોય ને આમાં ત્યાં બેઠીને ખાઈ. ટીંબી વાળા બધા છૂટે ને બધા ત્યાં બધું લેવા. મેં ખાતા છે ને લેવા આવ્યા તે ખાલી સોસ હોય ટમેટાનો. આપણે ખાવાનું છે ને એવું.
એમ થોડું હાલે.
દાળ ભાત બનાવ્યા.
એ ખોવા, એ પૂરા થઈ જાય પાછા ખવાય.
અને આ હોતી જો તમને આયા હોતી. આમાં ગળી ગયું.
ચાલો મિત્રો, હવે manshuriyam ખાઈ લઈએ અમે ખાઈને. હાલો મિત્રો, અમે manshuriyam ખાઈ રેડી થઈ ગયા, પેટ ભરાઈ ગયું છે, આવું ધરાઈ ગયા છે manshuriyam ખાઈ ખાઈને, બહુ મસ્તીનું હતું. તો અમારો વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી.